એક ખેડૂતને જ્યારે કંઈ તકલીફ પડે, કોઈ સમસ્યા હોય, એટલે ખેડૂત જ સમજી શકે એવી આપણે અનેકવાર વાતો તો સાંભળી છે, પરંતુ આ વાત સાચી સાબિત થઈ છે Botad માં. અને જ્યારે ખેડૂતોને તકલીફ પડી ત્યારે ના કોઈ આંદોલન કરવાવાળું આવીને ઊભું રહ્યું કે ના કોઈ પક્ષ આવીને ઊભું રહ્યું, ના કોઈ સત્તા પક્ષ આવીને ઊભું રહ્યું. એ ખેડૂતોની વહારે આવ્યા માત્ર ખેડૂતો જ. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad માં કડદાકાંડને લઈ અને આપણે જોયું કે ખુલાસો કરવામાં આવ્યો, ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા દ્વારા Botad માર્કેટિંગ યાર્ડમાં વિરોધ કરવામાં આવ્યો, ત્યારબાદ તેમની અટકાયત કરવામાં આવી અને ફરીથી એકવાર હળદર ગામમાં ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. એ મહાપંચાયતમાં હોબાળો થયો અને ત્યારબાદ અનેક ખેડૂતોને હાલ જેલ હવાલે કરાયા છે, પરંતુ એ ખેડૂતોના ખેતરોમાં હાલ ઊભો પાક છે, એ ઊભો પાક ક્યાંક ખરાબ થઈ થઈ જાય કે એમને મોટું નુકસાન થઈ શકે છે. ત્યારે આ તમામ બાબતોની વચ્ચે કોઈ પણ આંદોલન કરવાવાળો પક્ષ હોય કે પછી કોઈ પણ વિપક્ષ હોય કે પછી સત્તા પક્ષ હોય, કોઈ પણ એ ખેડૂતોની મદદે ના આવ્યું, પરંતુ ત્યાંના સ્થાનિક ખેડૂતો જ માત્ર એ ખેડૂતોની મદદે આવ્યા. અને એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું કે જ્યાં એ ખેડૂતોનો ઊભો પાક હતો, એ ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે એવું હતું. જે ખેડૂતો હાલ જેલમાં છે એ ખેડૂતોના ખેતરોમાંથી જે ખેડૂતો હાલ બહાર છે અને એમના મિત્રો છે, એ ખેડૂતોએ એમની મદદ કરી, એ ખેડૂતો એમના ખેતરોમાં ગયા અને એમના પાકની જે છે એમના ખેતરોની સંભાળ લીધી અને એ ખેડૂતોને મદદ કરતા જોવા મળ્યા. સૌપ્રથમ એ દ્રશ્યો પર નજર કરીએ.
જય જવાન, જય કિસાન. આજે જે તમામ ખેડૂતો, સાહસી ખેડૂતો જે પોતાનો હક માંગવા હળદર ગામે જે ગયા હતા અને એ ખેડૂતો એમનો હક માંગવા ગયા હતા અને ત્યાં આ પ્રશાસન દ્વારા જે તમામ ખેડૂતને ખોટી એફઆર કરી અને જેલ અંદર કરી અને ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ કરી છે, એને અમે જવાબ આપવા માંગીએ છીએ કે આમ ગમે એટલો ખેડૂતનો અવાજ તમે દબાવી દો, ગમે એટલા ખેડૂતને તમે જેલમાં પૂરી દો, પણ ખેડૂતોની લડાઈ ચાલુ રાખશે અને એની લડાઈ માટે તમામ ગુજરાતના ખેડૂત એ લોકો સાથે છે અને તમામની ખેતરે બધા જ ગામના લોકો ખેડૂત સાથે મળી અને જે અંદર છે એ લોકોની વાડીએ કામકાજ માટે ગયા છે, એને જુસ્સો વધારશું અને એ લોકોનું અમે કોઈ દિવસ કામ અટકવા નહીં દઈએ. એ ક્રાંતિમાં તે અંદર ગયા છે, એમને સો સો સલામ છે ખેડૂતોને. જય જવાન, જય કિસાન. બધા બધા હા.
અહીંયા આ જોઈ અને આપણને સ્પષ્ટ જોવા મળે છે કે કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ વિપક્ષ હોય, કોઈ પણ આંદોલન કરતું હોય કે કંઈ પણ હોય, પરંતુ જ્યારે ખેડૂતોને જરૂર હોય છે, ખેડૂતોને તકલીફ હોય છે, ત્યારે માત્ર ને માત્ર ખેડૂતો જ આવીને ઊભા રહે છે. આ દ્રશ્યો પરથી આપણને સ્પષ્ટ જોવા મળે છે કે જો આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં વિરોધ કરવા ગયા હોય અને ત્યારબાદ તકલીફ પડી હોય અને ખેડૂતોની ધરપકડ કરાઈ હોય, તો ફરી આ વાતને લઈ અને મોટી કરવા, આ વાતને લઈ અને અનેક નિવેદનો આપનારા આમ આદમી પાર્ટીના નેતાઓ ક્યાં છે હાલ? આવા અનેક સવાલો ઊભા થાય છે. અહીંયા તંત્ર ક્યાં છે? જે તંત્ર કહેતું હોય કે અમે હંમેશા ખેડૂતોની મદદે આવીએ છીએ, ખેડૂતોના વહારે આવીએ છીએ, એ તંત્ર પણ નથી અને કોઈ પણ એ ખેડૂતોની મદદ કરવા માટે ના પહોંચ્યું. માત્ર ને માત્ર એમના ખેડૂત મિત્રો જ એ જગ્યાએ પહોંચ્યા, એ ખેડૂતોના ખેતરોની સંભાળ લીધી, એ ખેડૂતોને મદદ કરી અને એમના ખેતરોને કોઈ નુકસાન ના થાય, એમને કોઈ નુકસાન ના થાય એ વાતનું પણ ધ્યાન રાખ્યું. આપણને ખબર છે કે હાલ ખેડૂતોના અનેક પ્રશ્નો છે, એ વાતને લઈ અને ખેડૂત સતત અવાજ ઉઠાવી રહ્યા છે. આપણે જોયું કે સૌરાષ્ટ્રમાં પણ હાલ મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, મગફળીનું ટેકાના ભાવે ખરીદીને લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, એ વાતને લઈને પણ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોના અનેક સમસ્યાઓ છે, પરંતુ આ સમસ્યા સમજશે કોણ એ વાતને લઈ અને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ દ્રશ્યો પરથી એવું નજર પડે છે કે માત્ર ને માત્ર કોઈ પણ પક્ષ હોય એ પોતાનું રાજકીય રોટલા શેકવા માટે જ ત્યાં જતું હોય, પોતાના ક્યાંક ને ક્યાંક પોતાના રાજકીય રોટલા શેકવા હોય, પોતાનું નામ મોટું કરવું હોય એટલા જ જતા હોય છે. કારણ કે જે ધરપકડ કરાઈ છે એ ખેડૂતોની મદદે કોઈ નથી પહોંચ્યું, માત્ર ને માત્ર ખેડૂતો જ પહોંચ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.